વોર્ડ નંબર 8ના સ્થાનિકો પાણી પીવે તો પીવે કેવી રીતે, એ સવાલ દરેકના મનમાં છે. સવાલ એટલા માટે કારણ કે અહીંનું પાણી પીવા માટે તો ઠીક, પરંતુ વાપરવા માટે પણ લાયક નથી. ટીવી સ્ક્રીન પર દેખાતું આ પાણીને તમે જોઈને એ વાતનો અંદાજ લગાવી જ શકશો કે અહીં નગરપાલિકા દ્વારા જે પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે એ કેટલું પ્રદૂષિત છે. અત્યંત ગંદુ, દુર્ગંધયુક્ત અને ફીણવાળું પાણી લાંબા સમયથી વોર્ડ નંબર 8 અને તેની આસપાસના વિસ્તારોમાં આવી રહ્યું છે. આ બાબતે વોર્ડ નંબર 8ની શિવશક્તિ સોસાયટીમાં રહીશો દ્વારા નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરવામાં આવી અને એમ છતાંય હજુ સુધી પીવાલાયક પાણી રહીશોને નથી મળ્યું.
અહીંયા કેટલા સમયથી, લગભગ 3 વર્ષ થયા તો ગંદુ પાણી આવે જ છે, પણ જ્યારે નગરપાલિકામાં અમે કહેવા જઈએ છીએ રિક્ષા કરી કરીને તો પણ કોઈ જવાબ અમને આપતું નથી. ટાઈમ ટેબલ વગરનું બધું પાણી આવે છે, કોઈ ટાઈમ કોઈ ક્યારેય ફિક્સ જ હોતો નથી.
કેવું પાણી કેવું આવે છે?
પાણી એકદમ ગંદુ, આમ ફીણા વળતા હોય એવું અને અંદર આમ ઓલા પૂડા આવતા હોય એવું પાણી આવે છે. બધાને પેટના દુખાવા થઈ જાય છે, સ્કિન પ્રોબ્લેમ થઈ જાય છે, પણ નગરપાલિકા વાળા ક્યારેય જવાબ નથી આપતા. અને ઇલેક્શન હોય ત્યારે રિક્ષા કરી કરીને ઘરે તેડવા આવે છે, પણ આમ આપણે કહેવા જઈને તો કોઈ કાંઈ જવાબ જ નથી દેતા.
બેન, જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો શું આગામી દિવસ?
તો કાંઈ નહીં, તો બસ હવે ઇલેક્શન આવશે તો વોટ નહીં દઈ.
તો વોર્ડ નંબર 8માં પીવાના પાણીની પાઇપલાઇનની અંદર ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી મિક્સ થઈ ગયું છે અને એના કારણે જ પીવાનું ગંદુ અને પ્રદૂષિત પાણી આવે છે. આ બાબતે માત્ર મૌખિક નહીં, સ્થાનિકો દ્વારા લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી છે અને એમ છતાંય અધિકારીઓ સમસ્યાનું નિરાકરણ કરવાની જગ્યાએ ઉડાવ જવાબ આપે છે, એનું નિરાકરણ લાવતા નથી, જેનાથી રોષે ભરાયેલા સ્થાનિકોએ આગામી સમયમાં ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આજુબાજુમાં બધે પાણી આવું જ ખરાબ આવે છે, એકદમ દુર્ગંધ મારતું અને ગટરનો કદડો આવતો હોય ને માની લ્યો ને એવું જ પાણી છે. ઘણી વખત અમે નગરપાલિકાએ ગયા બધી બોટલું ડોલું ભરી ભરીને, પણ ત્યાં જાય એટલે કાંઈ જવાબ ના મળે, કાંઈ અધિકારીઓ કોઈ હાજર ન હોય. અને રોગચાળો એટલે બધાને પેટમાં દુખાવા તો આજુબાજુ બધાને એવો જ તકલીફ થઈ ગઈ છે, પેટમાં દુખાવાની થઈ ગઈ છે, નાના બાળકોને બીમાર થઈ ગયા છે, ચામડીની બીમારી થઈ ગઈ છે.
બેન, કેવો રોગચાળો ફાટી નીકળશે?
કોઈ જાતનો કાંઈ ઉકેલ નથી આવતો, ઘણા સમયથી આવું પાણી આવે છે.
અધિકારીઓ શું જવાબ આપે છે?
એમ કે થઈ જશે, હાજર હોય ક્યારે.